સમીની પીઆર પરમાર હાઈસ્કૂલમાં છોતેરમાં તાલુકા વન મહોત્સવનું આયોજન. વન વિભાગના વિસ્તરણ રેન્જ હારીજ બીટ વિસ્તાર દ્વારા કાર્યક્રમ. આજરોજ સમીની પીઆર પરમાર હાઈસ્કૂલ ખાતે છોતેરમાં તાલુકા વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી અશ્વિનભાઈ કડિયાએ કર્યું હતું. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ સૌ આમંત્રિત મહેમાનોને તુલસીનો ક્યારો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરણ દસના વિદ્યાર્થી અલ્લાબક્ષ કાજીએ પણ વન સંરક્ષણના ઉપાયો અને ફરહાન સૈયદ દ્વારા વન્યજીવ સંરક્ષણના ઉપાયો વિશેની સચોટ માહિતી આપી હતી. આ પ્રસંગે ફોરેસ્ટ વિભાગના વનપાલ ગૌરાંગભાઈ પટેલ દ્વારા વન મહોત્સવનું મહત્વ સમજાવીને જેવી રીતે પાણી વિના જીવન અશક્ય છે તેવી રીતે વૃક્ષ વિના પ્રકૃતિ અધૂરી છે તે બાબત પર ભાર આપતા પોતાના વિચારો રજૂ કરી અને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. આ પ્રસંગે આરએફઓ નારણભાઈ દેસાઈના સચોટ માર્ગદર્શન હેઠળ સંપૂર્ણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેના મુખ્ય મહેમાન વનપાલ ગૌરાંગભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ડોડ, બળદેવભાઈ દેસાઈ, ભરતભાઈ નાડોદા, અનિરુદ્ધસિંહ નાડોદા, શોભાબેન પટેલ, દક્ષાબેન પ્રજાપતિ, રોહિતભાઈ ચૌધરી, સૌરભજી ઠાકોર અને સાહિલકુમાર વિરતિયા, બાલસંગજી ઠાકોર, રિંકલબેન ચૌધરી, હેતલબેન પટેલ, સક્તાજી ઠાકોર, નવીનભાઈ સુથાર વગેરે સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમનું સંચાલન શૈલેન્દ્રસિંહ સોઢા અને આભાર વિધિ વિપુલભાઈ પટેલે કરી હતી. કાર્યક્રમના અંતમાં સૌ મહેમાન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સૌ માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.